ગુજરાતી ડાયરાના લોક કલાકાર Devayat khavad અને brijdan gadhvi વચ્ચેનો વિવાદ વકર્યો છે. થોડા સમય પહેલાં જ brijdan gadhviએ Devayat khavadના જૂના નિવેદન પર કટાક્ષ કર્યો હતો, જેના જવાબમાં Devayat khavadે પણ મોરબીના ત્રાજપર ગામે ડાયરામાં નામ લીધા વગર જ brijdan gadhvi પર આકરા પ્રહારો કર્યા હતા. એવામાં brijdan gadhviએ વિડીયોના માધ્યમથી Devayat khavadને પડકાર ફેંક્યો છે. મિત્રો, આ બધાની વચ્ચે માયાભાઈ આહિરનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. Devayat khavadની હાજરીમાં તેમણે કંઈ એવું કહ્યું કે લોકો જોતા રહ્યા હતા અને ચાલુ પ્રોગ્રામમાંથી Devayat khavadને ભાગવું પડ્યું હતું. મિત્રો, આ ડાયરામાં માયાભાઈ આહિર એકદમ ગુસ્સામાં જોવા મળી રહ્યા હતા અને વારંવાર વિવાદ કરતા કલાકારોને હાંકી કાઢ્યા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? માયાભાઈ આહિરે આ બાબતે શું નિવેદન આપ્યું? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, Devayat khavad અને brijdan gadhvi વચ્ચે વિવાદ થતાં માયાભાઈ આહિરનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે એક ડાયરામાં વાત કરતા જણાવ્યું હતું કે આપણે ટોળું વળીને હિન્દુત્વની વાતો કરીએ છીએ, પરંતુ જીવન જીવવું અઘરું છે. કોક દિવસ મુસ્લિમ સમાજમાં પણ ડોક્યુ કરજો કે તેઓની શિસ્ત કેવી હોય છે. એમની નમાજ ચાલુ હોય, તેના ધર્મની વાતો ચાલુ હોય ત્યારે તેના એક પણ માણસથી શું કે ચા થતો નથી. આ દરેક પદ્ધતિમાંથી પસાર થવું પડશે. આ કોરોના પછી તો જાતિવાદ મૂકી દો યાર. બહુ સરસ મજાની વાત કરી હતી દેવાયતભાઈ ખવડે. જો તમારે જ્ઞાતિવાદ કરવો હતો તો જ્યારે દેશમાં કોરોના કાળ ચાલી રહ્યો હતો ત્યારે કરવો જોઈતો હતો કે મારી જ્ઞાતિના ડૉક્ટરો જ મારી સેવા કરશે, મને સારવાર આપશે. ત્યારે તો બધા ચૂપચાપ હતા, કોણ કોની સારવાર કરી રહ્યા હતા એ કોઈ પૂછતું ન હતું. પરંતુ કુદરતે આ કોરોના કાળ એટલા માટે જ મોકલ્યો હતો કે બધામાં માણસાઈ આવે અને જ્ઞાતિવાદને સાઈડમાં મૂકીને બધા એક સાથે રહે. હવે ગુજરાતી બનો, ભારતીય બનો, હિન્દુસ્તાની બનો સાહેબ, નહીંતર આ બધા કથા વાંચી વાંચીને પોતાના આંતરડા ઉછાળા કરે છે ને એને સાર્થક બનાવવો હોય તો એને વિશ્વાસ અપાવજો કે અમે જ્ઞાતિવાદ જાતિવાદના વાડા મૂકીને અમે ભારતીય છીએ. મિત્રો, આ વિવાદનો અંત લાવવા માટે મોરબી જિલ્લાના હળવદ શહેરમાં રહેતા હાસ્ય કલાકાર હકાભા ગઢવીની એન્ટ્રી થઈ ગઈ છે. તેમણે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે કલાકારો અંદરો અંદર જ લડે છે, સ્ટેજ ઉપર લડે તે યોગ્ય ન કહેવાય. જેથી કોઈ પણ ઝઘડા હોય કે વિવાદ હોય તો તેનો અંત લાવવો જોઈએ અને સમાજને એક કરવા માટેનું કામ કલાકારોએ કરવું જોઈએ. વધુમાં તેમણે એવી પણ ટકોર કરી હતી કે લાયકાત વગરના કલાકારોને સ્ટેજ ન આપવું જોઈએ અને તેના માટે થઈને સમાજે ધ્યાન રાખવું જોઈએ. આટલું જ નહીં, તેમણે તો એવું પણ કહ્યું હતું કે કલાકારોના બોલવાથી ઘણી વખત કુટુંબ કે ભાઈઓમાં થતા ઝઘડા અને વિવાદ પણ પૂરા થઈ જાય છે. ત્યારે આવા સમયે કલાકારો વચ્ચે ઝઘડા થાય અને સ્ટેજ ઉપરથી નિવેદનો આપવામાં આવે તો તે યોગ્ય ન કહેવાય.